બધાને સુખ શાંતિ અને સમૃદ્ધિ દેજે એવી તારી પાસે પ્રાર્થના કરું છું. કેટલી વાર લગાવી,
જવું પડે કે નહીં?
કેટલી દુકાન ફેર્યા તે માન ધ્યાનમાં આવ્યો હું.
ઢીંગુબેન બધાને સાંડલા કરી દીધા. નીતાને આવી ગયા, ગીતા, મારા મમ્મી, દક્ષા, ભાવબેન બધા આરતી કરવા આવી ગયા. આપણે આરતી શરૂ કરવાની છે.
અત્યારે સોનલબેન ને પાસે બેસવા આવ્યા છે. કેટલા ટાઈમથી કહેતા હતા અમારા અત્યંતાબેન, તો અત્યંતાબેન ખાસ તો અમે અત્યંતાબેનને મળવા આવ્યા.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ. સોરી હો, સવાર સવારની બપોર થઈ ગયો, આપણે બપોર બ્લોગ સ્ટાર્ટ કર્યો, સોરી હો. તો I hope બધા મજામાં જ હશો. આપણે જો બપોર સુધી કારખાનું ચાલુ હતું, તો આપણે કારખાનેથી વી આવ્યા અને કરો અમારા દશામાના દર્શન. જય મારી મા દશામાં, હવનું સારું કરજે ને બધાને સુખ શાંતિ અને સમૃદ્ધિ દેજે એવી તારી પાસે પ્રાર્થના કરું છું. અને જો મારા ફેનિલભાઈ લેપટોપ લઈને બેસી ગયા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજા રહે છું, બીજા રાખો છો. આજ તો બપોરે બ્લોગ સ્ટાર્ટ કર્યો.
હા, લેપટોપ, હા, કામેથી આવીને લેપટોપમાં શું કરે બેટા?
તમે કામેથી આવીને ગેમ રમું.
છે કે અમે એક ગેમ ડાઉનલોડ કરેલી છે ને, તો અમારા ફેનિલભાઈ રમે. સારું ફેમિલી, મસ્ત મજાનું જમવાનું થઈ ગયું છે અને હવે આપણે જમી લઈ, કારણ કે આજે જો દશામાની પ્રસાદી છે અને ખાસ કરીને પ્રસાદીમાં શું બનાવે, પહેલા તો હું પંખો બંધ કરી દઉં, અવાજ આવે ને બહુ. તો પ્રસાદીમાં શીરો, મા દશામાનો શીરો. કા
શેરો બનાવ્યો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે? બધા મજામાં છે આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું.
મોટામાં બટકો રહી ગયો ને,
હું તો એકટાણું કરવા માંડી.
હારો હારો.
આ કામે થયું ને થોડુંક ફોનમાં કામ હતું, એ કામ કરતા હતા. હું બેઠી, પછી બેઠી બેઠી થાકી ગઈ ને તમે હવે હું ખાવા માંડું એમ
જો અડધું ખાઈ લીધું અને શીરો છે જો મસ્ત. અને કાલે સાંજે અમારા દીપકની ત્યાંથી ભજીયા આવ્યા હતા, તો કાલના ભજીયા છે કા મજા આવે ટાઢા ખાવાના.
ખાઈ લઉં. હું નિરાંતે એકટાણું કરી લઉં, પછી આગળ મળીએ.
સારું ફેમિલી, હાલો એ હવે એકટાણું કરી લઈ અને હવે હું બેસી જાઉં જમવા, મને ભૂખ લાગી ગઈ છે. સારું હાલો બધે વી આવો જમવા, મસ્ત મજાનો દશામાની પ્રસાદી છે, શીરો છે. સારું ફેમિલી, આપણે જો અત્યારે પાંચ વાગે ઉઠી ગયા છે, બપોર આજે બે અઢી વાગ્યાના હોઈ ગયા હતા. મસ્ત આજ નીંદર થઈ ગયા અને થોડાક ફ્રેશ થઈ ગયા અને થોડુંક બહુ એટલે બહુ સારું લાગ્યું, કેમ કે કેટલા ટાઈમ પછી આજ હું બપોરે સૂતો છું. અને બાળકો જો અહીંયા દશામાની પ્રસાદી લેવા બધા બેસી ગયા છે અને આ જો અમારે તૈયાર થઈ ગઈ કા.
બહાર જવાનો ફોન આવ્યો તો જવું તો પડે જ તે.
હા હા, એ વાત સાચી છે.
આપણે નાની બેનનો ફોન આવ્યો, ભાઉબેનનો ફોન આવ્યો તો એ કે હાલો જાવું છે એમ, તો જાય છે. એ લોકોને થોડી ઘણી ખરીદી કરવી છે. ખરીદીમાં એ લોકોને તેજુરી લેવી છે. હમણાં કેદુના વાતો તો કરે છે અલમારી લેવાની.
હા તો જોવા જઈએ છીએ, જો જોવા જઈએ બરાબર, જો કાંઈક ધ્યાનમાં આવે ને તો કાંઈક એ નક્કી કરે બરાબર.
હા, અને
એ હવે નીચે વાટે ઊભા છે, સારું હાલો આપણે જઈએ નીચે હવે.
તો જો આપણે નીચે આવી ગયા ને ગાડી લઈ લીધી છે.
હા
અત્યંતા બેન બેસી જાજો. અત્યંત તારે આવવું બટા?
આવું છે તારે?
જો આપણી ગાડી થઈ ગઈ.
તૈયાર ને ભાવબેન જો નીચે ઊભા.
હા,
જીનું ફુગો લઈ આવી તો હે તે હું ભાવબેન
હાલો જાવી, અમારી એક વસ્તુ લેવાની છે તે આ લોકોને હારે લઈ જવા છે.
એવું છે?
મોટા હોય એને ખબર પડે ને થોડી. તો મેં કીધું હાલો.
સાચી વાત. મેં કીધું છું ને ઘરે તમને કે આપણી નાની બેન નીચે આવી છે એમ, તો જો કહે છે કે મોટા હોય ને લઈ જાવ આપણે, તો આપણે જઈ એ લોકોને ખરીદી કરવી છે તો હાલો.
બધા જણા હતું બેન બેસી ગયા.
તઈ
હે
સારું, જો આપણે તેજુરી નું નક્કી કર્યું છે, નક્કી થાય છે તો જોવા આવ્યા છે. બહુ મસ્ત મસ્ત કબાટ છે કા ભાવબેન?
બહુ મસ્ત મસ્ત છે, પણ આપણે ભાડે રહેવું તો મેં કીધું ખોટો હું મોટી સાઈઝમાં તો કઈ મેળ ન આવે.
નહીં, જો આ સાઈઝ માપે રેડી મસ્ત.
આ નકર જો આ બધા તો બહુ ધ્યાનમાં આવે છે. આમ જો ડ્રેસિંગ વાળા છે બધા.
સારું ફેમિલી, જો હવે ભાવ બેને એને કબાટ લઈ લીધો છે અને દોઢ કલાક કરી, બોલો કેટલી વાર લગાડી,
જવું પડે કે નહીં?
કેટલી દુકાન ફેર્યા તે માન ધ્યાનમાં આવ્યો. હું જો હમણાં તમને બતાવું, મસ્ત મસ્ત બધા કબાટો છે જો બે સાઈડ જો. અને આપણે આ કબાટ મીડિયમ સાઈઝમાં અને મીડિયમ રેન્જમાં જો આ નક્કી કર્યો છે, બહુ મસ્ત છે. જો આ હારા મારો છે, મસ્ત આપણે નક્કી કર્યું છે અને લઈ લીધું. કરમભાઈ જો અમારે આવી ગયા બસ.
કમ્પ્લેટ પૈસા ગૂગલ પે કરી દીધા.
અરે વાહ,
હમણાં ડિલિવરી થઈ જાય છે.
ડિલિવરી થઈ જાય. ધ્યાનમાં આવ્યો હોય પછી શું છે. આ બધા મસ્ત મસ્ત કબાટ છે અને રામભાઈને બહુ ગમતા હતા ને એટલે આપણે લઈ જ લીધો ફાઇનલ કા.
હું એ મસ્ત મને વધારે ગમતો હતો.
અને વળી અમારા ઘરની બાજુમાં, કાંઈ વાંધો નહીં. ફેમિલી આપણે જો ફાઇનલ કબાટ લઈને ઘરે આવી ગયા અને ઘરે આવ્યા કેટલા આવી ગયા જો અમારા દીપક ને આવી ગયા, ભાવેશ ને જો કેટલા આવી ગયા જો રામભાઈ ને અહીંયા અમારે વાટે, અમારી લે મારી વાટે જો આ કાંઈ નહીં, અમારી વાટે કઈ નહીં, આપણે તારું રહેતા. જો આગળ ઓલી રૂમમાં બતાવું, જો આ બધા દશામાના દર્શન કરવા આવ્યા છે. જો કેટલા બધા આવી ગયા જો. ના અહીંયા ભાવો બેન લે, એ તું કેમ આવી?
આવું તો હોય જ ને. લે
હે
મારા બેન નું ઘર છે,
પણ તને કોણે કીધું અહીંયા આવવાનું?
મારા બેને.
ભાવો બેન જો કેટલા બધા આવી ગયા મહેમાન કા આપણે ઘડીકમાં.
ઘણા બધા ભેગા થઈ બધા પેંડા માગે છે,
હજી તો આવવાના છે.
હે પેંડા
પેંડા માગે છે બધા ભાઈ,
લઈ તો ભલે કહું.
પેંડા માગે છે.
તો ખવડાવવો પડે ને, કિંમતી વસ્તુ લીધી છે.
તમે એકલા એકલા મીઠાઈ ખાવ ને ખોખા દેખાડો અમને.
ક્યાં જવાનું, ક્યાં જવાનું, ક્યાં જવાનું?
તો જો આપણે ઘરે ઘણા બધા આરતી કરવા આવી ગયા છે. ઢીંગુબેન બધાને સાંડલા કરી દીધા, નીતાને આવી ગયા, ગીતા, મારા મમ્મી, દક્ષા, ભાવબેન ને બધા આરતી કરવા આવી ગયા. આપણે આરતી શરૂ કરવાની છે દશામાની. કરો શરૂ. દીવડા જગમગ જગમગ થાય, આરતી દશામાની થાય, તો જો ફેમિલી, મેં મસ્ત મસ્ત સા મૂકી દીધો છે. મહેમાન આવે એટલે સા તો બનાવવો પડે, તો મસ્ત આપણે સા બનાવી નાખીને તમે બધા આવી જાઓ પીવા. આપણે ઘરે બધા આવ્યા છે દશામાના દર્શન કરવા, બેહવાનું ભાઈ ને બેન ને ભાઉબેન ને એ બધા, નીતા ને એ દીપકભાઈ ને બધા આવ્યા છે. તો મસ્ત ગરબા ગાય ને ઢીંગુ હમણાં બતાવે કા આમાં ઢીંગુ જાય ઊભી ઊભી ગરબા ગાય કા ચા બતાય.
કોઈ બંધ નથી થતું. હું કઉ છું દશામાન હુઈ જવું છે, હવે ગીત બંધ કરી દો તોય બધા ગાય છે અને હુઈ જવું છે.
દશામાન કંકુ ભરેલા પગરાતા
પગલી પાડતા રે હો જાજો, પગલી પાડતા રે હો જાજો,
પગલી પાડતા રે હો જાજો,
દશામાને બબે છે ઝાંઝર જોટા,
દશામાન બબે છે ઝાંઝરના જોટા,
ઝાંઝર પહેરતા રે હો જાજો,
ઝાંઝર પહેરતા રે હો જાજો.
દશામાના મારે ઓલા બે શરમાયો.
હવે મારી ઘરે હવે મારે હવે છે ને અમારી ઘરે આવી ગયા છે પગના માસી. તારા પપ્પા
હમ હમ
આવી ગયા ને
કેમ છો અત્યંતા બેન? જય શ્રી કૃષ્ણ.
દારૂના વેટ કરતા હતા.
સારું છે ને અત્યંતા બેન ને?
હા,
બધા મિત્રોને સીતારામ. જો આપણે અત્યારે સોનલબેન ને પાસે બેસવા આવ્યા છે. કેટલા ટાઈમથી કહેતા હતા અમારા અત્યંતા બેન, તો અત્યંતા બેન ખાસ તો અમે અત્યંતા બેન ને મળવા આવ્યા.
જો એક ખોરામાં બી ગયો. એમાં દાદા બેઠા છે, મમ્મી તો અહીંયા છે,
તો આપણે ઘરે મસ્ત મહેમાન આવી ગયા. કેટલા દિવસથી રાહ જોવરાવી હતી આપણને પ્રજ્ઞાબેન ખાસ આવી ગયા આપણે ઘરે. બહુ મજા આવી એમને મળીને. તો બેઠા ક્યારના બેઠા છે. તો અત્યંતાબેન મને યાદ કરે હોય કે હું છે ને વિડીયો ઉતારેલો કે પ્રજ્ઞાબેન નો એમ. તો મસ્ત વિડીયો મેં બનાવી લીધો. બહુ મજા આવી આપણને બેહવાની.
અહીંયા બેઠા છે, મહેમાન છે.
અત્યંતા બેન ને મળીને મજા આવે કા અત્યંતા?
હા હો દીદી, કોણ આવ્યું? મહેમાન કોણ આવ્યું છે?
મજા આવી
મજા જ આવે ને મહેમાન આવે એટલે.
તને મળીને વધારે મજા આવી અત્યંતા.
છે.
અમે અત્યંતાને લેવા આવ્યા છીએ, અત્યંતાને લઈ
તો પ્રજ્ઞાબેન ને જાય છે હવે અત્યંતા બાન જાય બેસી ગયા
તને લેવા આવું હે?
હા.
અમારે અત્યંતા બેન ને લઈ જવાના છે.
એવું છે.
અત્યંતાને મોટી ગાડી લઈને હમણાં લેવા આવીશ કા?
નહીં નહીં,
અત્યારે લઈ જઈ તને મોટી ગાડી લઈને? કેમ તે કીધું ને મોટી ગાડી લઈને આવતા
સવારમાં નિશાળ જવાનું છે માસી કે.
આવતા રવિવારે આવજો, મોટી ગાડી લઈને લેવા આવશું. આવીશ ને? હે અને તારે અત્યારે લાવ, અત્યારે આવીશ.
હા,
હવે ઓમભાઈ ધાર્મિક ભાઈ છે.
નહીં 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 નહીં
હાલ ને હાલ ને હાલ ને. તને તું તને તો છે ને એમ થાય કે અમે લઈ જાય લઈ જાય એમ થાય છે.
નહીં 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 નહીં
હાલ ને ભાઈ હાલ ને. હવે રમતી દીદી નથી તું એક આમ અમારે બસ લાઈટ લાઈટ થઈ જશે.
નહીં.
જાવું.
તો જો પ્રજ્ઞાબેન ની જાય છે ને અત્યંતાને પ્રેરણા કે આવીને આવી હમણાં અત્યંતાને એટલું કોને ખબર મન મળી ગયું ને માસી પણ ને કા, તો મજા આવી ગઈ.
રોજ તને મોટી ગાડી લઈ જાવ હાલ.
જો એ લોકો આવ્યા, આપણે શરબત ને એવું પીવડાવ્યું, બહુ મજા આવી ને એ લોકો હવે જાય છે. ફરી પાછા ક્યારે આવવાનું?
આવશો તમે બધા, આવજો. તમારા બધાને હારે બેહીને બધાને બહુ મજા આવી, ખૂબ આનંદ થયો. હવે તમે બધા આવજો એટલે વધારે મજા આવે.
ચોક્કસ, પાકું પાકું.
બાને દાદાને મળવાની મજા આવી, અમારે અત્યંત બેન હારે બહુ મજા આવી.
હા, આવશું, બધાય આવશું.
હારું હાલો, આમ નીકળવી હવે, આવજો ફરીને.
હા તે હા હા આવશું, ટાઈમ રહે એટલે આવશું તમ તારે બસ.
તમે ક્યારે આવશો બધા? બહુ મજા આવી. કેટલો ટાઈમ થઈ ગયો, બાર વાગી ગયા, બે કલાક બેહી ગયા.
હા લે, હારું,
હાર કે ને આવ્યા હતા, એમને મજા આવી ગઈ બેહવાની.
હા, બધા હરખા હરખા હોય એટલે મજા આવે ને.
મજા આવે. હા,
મેં ઓલા એટલું બધું ક્યારે બેહે નહીં, પણ તમારે બધા એટલી બધી મજા આવી ગઈ ને તો બેહી ગયા, ખબર જ ન પડી ટાઈમ કેટલો વહી ગયો. કાંઈ અત્યંત
જો અત્યંતા બેન આવી ગઈ, અત્યંતા બેન જાગે છે, હજી બાર વાગી ગયા ને તોય તે કા. હારું
અમારે અત્યંતા બેન ને લઈ જવાના છે હવે, પણ મોટી ગાડી લઈને આવી તો અમારે અત્યંતા બેન આવશે. કાંઈ અત્યંતા
હારું, હાલો હવે આપણે રજા દે, એ લોકો જાય.
આવજો તમે બધા હો, આવજો બધા.
હારું હારું, આવજો, સીતારામ.
હાલો તમે, સીતારામ. હાલો આવજો બા હો, સીતારામ. અત્યંત આવજો.
હારું હાલો, તો આજનો વિડીયો આપણે અહીં કરશું પૂરો. જો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.